સમાચારોમાં આગળ વાત કરીએ સુરતની. સુરત જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખને 1 વર્ષની સજા થઈ છે. સુરત જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખને 1 વર્ષની સજા, જગદીશ પટેલને 1 વર્ષની સજા થઈ છે. 5 ચેક રિટર્ન થયા, જેના કારણે જગદીશ પટેલને 1 વર્ષની સજા ફટકારવામાં આવી છે. તો સુરત કોર્ટે જગદીશ પટેલને વળતર ચૂકવવા માટે, ચેકની રકમનો વળતર ચૂકવવા માટેના આદેશ પણ કર્યા છે અને આ સાથે 1 વર્ષની સજા પણ તેમને ફટકારી છે. 5 ચેક રિટર્ન થયા, જેના કારણે જગદીશ પટેલને 1 વર્ષની સજા ફટકારવામાં આવી છે.
કોર્ટમાં મનોજસિંહ પરમાર મારફત અમારા ચેક રિટર્નના કેસનું ચાલતું હતું, પરંતુ અમારું આગળ બી સમાધાન થઈ ગયેલું. મનોજભાઈ જોડે અત્યારે બી અમારા સંબંધો એટલા સારા છે ને અમે મારાથી પૈસાની સગવડ નહીં થવાને કારણે આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે. પરંતુ 2-4 દિવસની અંદર અમે બંને સાથે મળીને પૈસા હું એને આપી દઈશ અને આ કેસ પૂરો કરી દઈશું.